આ છે સોજિત્રાનું madhrol ગામ, જે ગામના નામ પાછળ હવે લાગી ગયું છે કેન્દ્રીય માનવ સંસાધન મંત્રી smruti iraniનું નામ. કેમ કે madhrol ગામને smruti iraniએ દત્તક લીધું છે. madhrol ગામને દત્તક લીધા બાદ smruti iraniએ ગામની મુલાકાત લીધી. જો કે ગામમાં સારી કોઈ સુવિધા ન હોવાને લઈને સ્મૃતિએ ગામને વિકસિત કરવાની જાહેરાત કરી. ગામમાં 1.5 લાખ લીટરનો પાણીનો ટાંકો બનાવવાની જાહેરાત કરી. આ ઉપરાંત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, પશુ આરોગ્ય કેન્દ્ર બનાવવાની પણ જાહેરાત કરાઈ.
બાળકોને બધાને નાના નાના કમ્પ્યુટર આપી દો. સરપંચે કીધું, દરેક બાળકને આપી શકો? મેં કીધું, હા, દરેક બાળકને એક નલ્લો ટેબ્લેટ જેવું, કમ્પ્યુટર જેવું આપું, ચાલશે? સ્કૂલને પણ વાઈફાઈ કરવાની મારી એક કોશિશ રહેશે. સ્કૂલ પહેલો એવો છે જે આ વિસ્તારમાં વાઈફાઈ થઈ જશે.
મઘરોજ ગામમાં 6000થી વધુ લોકો રહે છે, પરંતુ ગામના અનેક ઘરોમાં શૌચાલય ન હોવાને લઈને લોકો ચિંતિત છે. હવે ગામમાં આ સુવિધાઓ પૂર્ણ થવાની છે.
ગામની અંદર પાણીની સુવિધા છે નહીં. હાલની તારીખમાં બહેનોને પાણી ભરવા બહાર દૂર આજુબાજુ કૂવાએ પાણી ભરવા જવું પડે છે. બીજો નંબરમાં સંડાસ છે નહીં. આશરે સરેરાશ 200થી 250 સંડાસ છે નહીં, એટલે આજુબાજુમાં રાત્રે રોડ રસ્તાઓમાં બેસી જાય છે અને રાત્રે ભય ડર રહેશે.
smruti iraniએ કરેલી જાહેરાતને પગલે તંત્રએ કામગીરી હાથ ધરી અને સિંચાઈ વિભાગે સર્વે હાથ ધર્યો છે, તો લોકોને પાણી મળી રહે તે માટે કેનાલ સાફ કરવાની કામગીરી શરૂ કરાઈ છે.
એમાં મુખ્યત્વે જે madhrol ગામને પાણી પહોંચતું નથી તે ગામ લોકોની મેઇન રજૂઆત હતી. તે રજૂઆત માટે અમે જિલ્લાની ઓથોરિટી સાથે આજરોજ અમે નહેરમાં દરેક સ્થળે અમે વિઝિટ કરી છે. વિઝિટ કરી અને અમે એવો નિર્ણય કર્યો છે ગામ લોકોને સંમતિ લઈને કે જે નાની નહેરો, સબ માઇનોર નહેરો છે તેને તાત્કાલિક સફાઈ કરવા માટે ટેન્ડર બહાર પડી ગયું છે અને જે મુખ્ય પ્રશ્ન દેથલી માઇનરનો છે તેને પાકી કરવા માટે સરકારશ્રીમાં અમે રજૂઆત કરીશું.
સાંસદ આદર્શ ગ્રામ યોજના હેઠળ કેન્દ્રીય માનવ સંસાધન મંત્રી smruti iraniએ madhrol ગામને દત્તક લઈ ગામનો વિકાસ કરવાની જાહેરાત કરી છે. 4થી 5 મહિનામાં ગામમાં તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે તેવી પંચો સમક્ષ જાહેરાત કરાઈ. ત્યારે જોવું એ રહ્યું કે smruti iraniએ લીધેલા madhrol ગામનો વિકાસ કેટલો ઝડપી થાય છે. ભાવેશ પટેલ સાથે bureau report, VTV news, Anand.